ગત સપ્તાહ દ્વારકાની અંદર પંચાવન છપ્પન ઇંચ જેટલો ભારે વરસાદ પડેલો, જેના કારણે દ્વારકાની અંદર કેટલીક નીચાણવાળા વિસ્તારોની અંદર જળભરાવની સમસ્યા સામે આવી. આ ઉપરાંત કેટલીક જગ્યાએ ગટરના ગંદા પાણી ઉભરાઈને બહાર આવી રહ્યા છે. દ્વારકાના રેતવાપાડાના વિસ્તારના લોકો છેલ્લા એક અઠવાડિયાથી ગટરના ગંદા પાણીની મજબૂરીથી સામનો કરી રહ્યા છે. આ ઉપરાંત રોડમાં કેટલીક જગ્યાએ ખાડા પડેલા, જેની અંદર ગંદુ પાણી જમા થાય છે અને જેમાં માખી મચ્છર થાય, રોગચાળો ફેલાય તેવો ભય પણ સતાવી રહ્યો છે. આ માટે થઈ અને ગંદકીને સફાઈ કરવામાં આવે અને ગટરના પાણીનો નિકાલ કરવામાં આવે એવી લેખિત રજૂઆત તેઓ દ્વારકા નગરપાલિકાના પાડાના વિસ્તારની મહિલાઓ જે છે સાથે મળી અને નગરપાલિકા ચીફ ઓફિસર પાસે રૂબરૂ રજૂઆત કરવા ગઈ હતી.
આવતા નથી, કાંઈ પાણીનું પીવાનું સગવડ કાંઈ આપતા કે નથી, કચરા પેટીવાળા આવતા, કાંઈ સગવડ નથી ને ગટરનું પાણી આવે છે એટલું તો કોઈ બેસી નથી શકતા, છોકરા થયા કોઈ બહાર નથી નીકળી શકતા, દવા છાંટવાળા વાળા નથી આવતા, નથી કોઈ ધુવાણા કાઢવાળા આવતા. અમારે કાંઈ વેરો નથી ભરતા, બધાયની સગવડ છે તો અમારી કાંઈ રેતવા પાડા, સિદ્ધવા ગલી બધો પાડો કેમ નથી આવતો અમારે? તો અમારે સગવડતા જોઈએ ને કાંઈક અમને. એ નથી પીવાનું પાણી, આજ વીસ પંદર થી પીવાનું પાણી નથી આવતું.
વરસાદ રોગચાળો ફેલાઈ જશે. વરસાદ થયો એટલા દિવસથી અત્યારે કન્ટિન્યુ સાત દિવસથી ગટર છલે છે, કાળાશવાળું પાણી બે ત્રણ ગલીઓમાં સતત નીકળે છે, છતાં એમાં મચ્છર.
અને નગરપાલિકાના કર્મચારી અમને કોઈ જવાબ નથી આપતા,
હા,
નથી આવતું.
એનું કોઈ સોલ્યુશન નિરાકરણ.
મૌખિક પૂછીએ તો કહે છે કે અમે સ્થળ તપાસ કરશું. સ્થળ તપાસ નહીં, નિરાકરણ લાવવાનો કંઈ, કારણ કે રહી શકાતું નથી આ વિસ્તારમાં, તો કંઈક નિકાલ કરવો જોઈએ, કંઈક નિર્ણય લેવો જોઈએ.
આવીને જોઈ જોઈને વયા જાય છે.
ચીફ ઓફિસર સાહેબને પણ અમારી એ જ વિનંતી છે કે આનો નિર્ણય લઈએ.
કાંઈ ગટર તો ખાલી સાફ કરી જાઓ એમ.
ગટર તો સાફ.
ગટર.
હું સપનાબેન ભાયાભા ભટ્ટડ બોલું છું, રેતવા દ્વારિકા રેતવાપાડાથી. અમારે ગટર ભરાઈ ગયો છે ને અમે નગરપાલિકામાં આવ્યા છું, અહીંયા કોઈ જવાબ નથી આપતા. અમે બધા દસ બે બાર બેન આવ્યા છું, ઘરમાંથી બહાર નથી નીકળવા દેતા. બ- એ આટલું બધું મચ્છરની ઉપદ્રવ થઈ ગયો છે, બહાર બેસવાતું નથી, બહાર નીકળવા જેવું પરિસ્થિતિ નથી. તો અને પાછી અમે અહીંયા ના વારવાવાળા આવે, ના કચરાવાળા આવે, ના ટાઈમમાં અમે પીવાનું પાણી મળે, કાં અમે નગરપાલિકામાં આવું તો ના હરખું જવાબ મળે. અમે વેરું નથી ભરતા. અમે એ અમે પ્રશ્ન છે અમારે, આ પ્રશ્ન ઉત્તર અમે માંગુ છું કે અમારે શું કરવાનું છે.
ન માત્ર રેતવાપાડાના વિસ્તારના લોકો પણ દ્વારકાના અન્ય વિસ્તારના લોકોને પણ આ પ્રશ્ન છે કે અમારી સાથે આવો અન્યાય શા માટે? યાત્રિકોને દેખાવ માટે દ્વારકાધીશ મંદિરની આજુબાજુના વિસ્તારમાં રોજે રોડ રસ્તાની સાફ સફાઈ દ્વારકા નગરપાલિકા દ્વારા કરવામાં આવે છે, પણ દ્વારકા નગરપાલિકાના હદમાં આવતા હોય અને મંદિરથી દૂરના એવા કેટલાક વિસ્તારો છે કે જ્યાં રોજે રોડ રસ્તાની સાફ સફાઈ નથી થતી. આ ઉપરાંત કચરાની ગાડી કચરો એકઠો કરવા પણ રોજે નથી આવતી.
એ ઉપરાંત આવા વરસાદી માહોલની અંદર અને કેટલીક જગ્યાઓ જ્યાં કચરો રોજ ઠલવાય છે, જ્યાં કચરાના ઢગલાઓ થાય છે, તેનો પણ યોગ્ય નિકાલ કરવામાં નથી આવતો. વિસ્તારના લોકો દ્વારા વારંવાર રજૂઆત કરવા છતાં પણ દ્વારકા નગરપાલિકા દ્વારા આંખ આડા કાન કરવામાં આવે છે. આ ઉપરાંત હમણાં જ શ્રાવણ માસ આવશે, દ્વારકાધીશ મંદિરે હજારોની સંખ્યાની અંદર યાત્રિકો દર્શન કરવા આવશે, ત્યારે દ્વારકાની અંદર જ એન્ટર થતા તેઓને દ્વારકાધીશનું ડેરું દેખાય કે ન દેખાય, પણ કચરાના ઢગલાઓ જે છે અને દ્વારકા નગરપાલિકાની બેદરકારી જે છે એ આંખે ઉડીને દેખાય છે. કારણ કે દ્વારકાની અંદર એન્ટર થતાં જ ચરકલા રોડ ઉપર મોટા વિસ્તારની અંદર દ્વારકા નગરપાલિકા દ્વારા કચરાને ત્યાં નિકાલ કરવામાં આવે છે, જે દ્વારકાની ગંદી છાપ લઈને યાત્રિકોને આવકારે છે. ગુજરાતની અંદર ડબલ એન્જિનની સરકાર સ્વચ્છ ભારતના સ્વચ્છ ભારત મિશન, નિર્મળ ગુજરાત, સ્વચ્છ ગુજરાતના જેટલા અસરકારક સૂત્રો બહાર પાડે છે, જો એટલી તંત્ર દ્વારા અસરકારક કાર્યવાહી પણ કરવામાં આવે તો ખરેખર નિર્મળ ગુજરાત, સ્વચ્છ ગુજરાત કહી શકાય. દ્વારકાથી આવી જ માહિતીઓ માટે થઈને like, comment and share Dwarka today. Vrinda Padhiya, સૌને જય દ્વારકાધીશ.